જામનગર શહેરમાં ગઈકાલે એકસો સોળ મિલીમીટર છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ પડેલ છે અને આજે સવારથી અત્યાર સુધીમાં દસ વાગ્યા સુધીમાં લગભગ ત્રીસ એમએમ જેટલો વરસાદ પડેલ છે. એટલે જામનગર શહેરનો વરસાદ મોડરેટ છે, પરંતુ જામનગર શહેરમાં જે પાણી આવી રહ્યું છે એ રણજીત સાગર ડેમ, જે અત્યારે પાંચ ફૂટ અને એક ઇંચની સપાટીએ ઓવરફ્લો છે. રણજીત સાગરની સપાટી આપણી સત્યાવીસ ને પાંચે ઓવરફ્લો થવાનો શરૂ થાય. અત્યારે આપણી સપાટી બત્રીસ પ્લસ છે, એટલે લગભગ પાંચ ફૂટની ઉપર સપાટી પર રણજીત સાગરનું પાણી જે ઓવરફ્લો થઈને આવી રહ્યું છે એ જામનગર શહેરની વિસ્તારોમાં અત્યારે ઘૂસી રહ્યા છે. એઝ વેલ એઝ રંગમતી નદીના ઉપરના જે ડેમ બનાવેલા છે ચેલા ચંગાવાળા, એની અંદર પણ અત્યારે પાંચ ગેટ ચાર ફૂટની સપાટીએ ખોલેલા છે, એટલે એમાંથી પણ પાણી આપણા શહેરની રંગમતી નદીમાં આવી રહેલ છે. એટલે સૌ શહેરના લો લાઇંગ વિસ્તારો, ખાસ કરીને વોર્ડ નંબર બે, ચાર, દસ, બાર અને સોળ, આ પાંચ વોર્ડના જે લો લાઇંગ એરિયામાં રહેતા નાગરિકો છે અને એ લોકોને તમામને અમારી ખાસ અપીલ છે કે આપ આ વિસ્તારમાંથી બનતી ત્વરાએ ખસી જવા વિનંતી છે. અત્યાર સુધીમાં આપણે શહેરમાં લગભગ બારસો વ્યક્તિઓનું સ્થળાંતર કરાવેલ છે. એમના માટે શેલ્ટર્સ ખોલી દીધેલ છે અને ત્યાં આગળ આપણે ફૂડ પેકેટ્સની પણ વ્યવસ્થા રાખેલ છે. સલામતી માટે ખાસ નગરજનોને મારી વિનંતી છે કે કોઈ લો લાઇંગ એરિયામાં ખાસ કોઈ સાહસ કરીને જવું નહીં. એ જ રીતે કોઈ નદી નાળા કે ઓવરબ્રિજ કે અંડરપાસ વગેરેની જગ્યાએ પાણી જોવા માટે ટોળા વળવું નહીં. આમાં કોઈ અકસ્માત થવાની સંભાવના રહે છે અને રેડ એલર્ટ હજુ આગામી બે દિવસ સુધી છે અને ત્યારબાદ ઓરેન્જ એલર્ટ થવાનું છે. આ સંજોગોમાં સૌ નાગરજનોને મારી નમ્ર વિનંતી છે કે સૌ પોતપોતાના સલામત સ્થળે પોતાના ઘરે રહીને સમય પસાર કરે અને કોઈ ખોટા સાહસ ન કરે.